સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગેસના બોટલોમાંથી ગેસની ચોરી કરતા 10 ઇસમોની મુદ્દામાલ સાથે ધરપકડ કરતી વડોદરા શહેર એસ.ઓ.જી.
વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત જવાહરનગર રણોલી જીઆઈડીસીમાં આવેલ શ્રીનાથજી ભારત ગેસ એજન્સીના બોટલોમાંથી ગેસની ચોરી કરતા ગેસ એજન્સીના 10 ઇસમોને કુલ કિંમત રૂપિયા 7,26,549ની મત્તાના મુદ્દામાલ સાથે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર એસઓજીની ટીમ. જણાવી દઉં કે આ કામગીરી દરમિયાન મયુદ્દીન નસરુદ્દીન બેલીમ, ધર્મેશ રાજુભાઈ રાવળ, અરવિંદભાઈ રમેશભાઈ રાવળ, મહેબૂબ મોહમ્મદભાઈ મલેક, ઇમરાન બરકતભાઈ શેખ, નિલેશ ભીખાભાઈ સોમવંશી, સોહિલ અજબસિંહ પરમાર, શબ્બીર મિયા મોહમ્મદ મિયા મલેક, સલમાન મિરસાબભાઈ ચૌહાણ તથા લતીફ મિયા હનીફ મિયા મલેક, આ તમામ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. જ્યારે નહીં પકડાયેલ આરોપી તરીકે હિરેન બળવંતરાય મહેતા, જેની અટકાયતના ચક્રો ગતિમાન કરાયા છે. રિપોર્ટ નઝીર શેખ સાથે cameraman Arif Saiyed, secular Gujarat news, Vadodara.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.